Hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે અને તમે પણ મજામાં જ હશો, પાકું ને? તો અત્યારે વાગી ગયા છે સવારના 9. તો આપણે પેલી વાડી હતા ત્યાં કણેથી નાસ્તો કર્યો, ચા અને ગાંઠિયા નાસ્તો કરીને પાછા અહીં આવ્યા છે. રાતે થોડો થોડો વરસાદ હતો, અત્યારે ઘડીક છાંટીઓ પડતી જ, પણ અત્યારે આમ તડકો નથી, પણ છાંયો ને છાંયો છે. તો માણસો ઘણા બધા વાવવાનું કરી દીધું છે ચાલુ, કોક કોક વાવે છે એમ તો. આપણે તો ગઈકાલે માંડવી વાવી દીધી હતી એટલે એના માથે સારો એવો વરસાદ થઈ ગયો. તો આપણે આ વાડી હતા, તો અહીં કણેથી આપણે જવાનું છે કારખાને ગામમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો કારખાને જવાનું છે, ત્યાંથી પછી એક ઠેકાણે બીજે હોતા જવાનું હોય. તો એ કારખાને જઈને આપણે વિડીયો જે આવે એમાં આપણે કહીશું ક્યાં જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે ગયા હતા કારખાને, કારખાનેથી ચડી ગયા હતા બપોર. વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં, તો આપણે આવી ગયા હતા પાછા વાડીએ જમવા. ટિફિન કાંઈ લઈ નથી ગયા. આજે તો ફૂલે ફૂલ ગરમી છે, લગભગ 100% આજ વરસાદ આવશે ને પૂર કાઢી મૂકશે એવું લાગે છે. પછી તો હવે આવું બે દીથા થાય છે. કાલે આવું જ હતું, પણ કાલે તો કાંઈ બહુ જાજો વરસાદ આવ્યો નતો. તો આપણે રાવણા ખાવા પાછા આવી ગયા છીએ. છોકરા બે છે અંદર આમ રૂમમાં. તો આપણે જમવાનું બાકી છે, તો આપણે પહેલાં જમી લેવી, જમીન પછી પાછો થોડોક વિડીયો બનાવશું ને પછી જવાનું પાછું ગામમાં કારખાને, કારણ કે ત્યાં થોડુંક કામ હજી આપણે બાકી રાખીને આવ્યા છીએ. હા, પ્રિતેશ તો આવી ગયો તરત, સંભાળ્યા ભેગો સતો થયો. શું હે મારા?
પૈસા.
હા?
પૈસા.
કેમ પૈસા એટલે?
પૈસા આવા.
સિક્કા.
હા.
તો આપણે જમી લીધું છે અને જમીન પાછા ગામમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. પ્રિતેશ આમ સાયકલ હકાલે છે. પ્રિતેશ, આવું તાર ગામમાં?
એ તમે વાર કપા લઈ જાય તું આવું, નકર નહીં આવું.
હે?
તમે વાર કપાવા લઈ જાય તું આવી, નકર નહીં આવું.
બાલ કરવા છે?
હા.
તને એવડા બાલ હું નડે હોય?
નડે હે.
તો હાલ ટાઈમ રે, બે બાલ કપાઈ આવશું આજ. આવું હે તો?
હા.
તો નક્કી નહીં, આવું હોય તો આવજે.
વાહ.
તો મેં એમ કહેતો ને કે હાલો ને હાલો બાલ કપા, હું નવરો થઈ જઈશ તો હારે આવી, નક નહીં આવું. તો હાલ મારે હારે હાલ. તો આપણે એને લેતો જઈએ ગામમાં. તો આપણે ભઠ્ઠી આવી ગયા છે પાછ કારખાને. તો આપણે થોડુંક કાપવાનું છે, થોડુંક ચોંટાડવાનું ને એવું કામ કરવાનું, એટલે સકરિયા કાપવાનું, વેલ્ડિંગ એ પાછું ચોંટાડવાનું છે.
તો મિત્રો, આપણે બપોર પછી જમીન આવ્યો તો કાંઈક વેલ્ડિંગ કર્યું, ઘણું બધું વેલ્ડિંગ કર્યું, કાંઈક સકરિયા કાપ્યું અને ચોરા સિંગલ ફિટ કરવાના હતી, તો આપણે આમ ખૂણામાં ત્યાં કને પાછળ આમ સિંગલ ફિટ કરી, ઉપર થોડીક ફિટ કરી. તો હવે નાઈ બાઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા છે. હું પ્રિતેશે પણ નવા કપડાં પહેરી લીધા છે, મને ખબર વગર ને કાંઈ
હા.
કે આમાં સામું જતા ખબર પડે. તો હવે આપણે કેમ કા જવાનું છે?
વાર કપાવા.
વાળ કપાવવા જવું હે કે નથી જવું?
જાવું.
જવું હે. તો હું પ્રિતેશ ભાઈ જવાના છે અત્યારે બેડલા બાલ કપાવવા. તો હાલ જઈ.
હાલો તે.
હા. ત્યાં પણ આપણે ફોન તો કર્યો તો વાળ કાપવા વાળાને, કીધું આવી હી, તો કે વાંધો નહીં હાલો, કીધું વારો લઈ લે એમ હોય તો આવી, નકર કીધા જ ન થવું તો કાલે આવી. તો કે ના ના, કે વારો લઈ લીધું. તો આપણે જઈએ બાલ કપાવવા, ત્યાંથી પાછા કારખાને જ આવવાનું થાય છે લગભગ, કે પાદરા વાળી વ્યા જાય એ નક્કી ન થઈ જાય, બેડલા જ આવી પછી ખબર પડે. તો હું ને પ્રિતેશ અત્યારે બાલ કપીને વીએ પછી વાડીએ, જરા જરા સેજ સેજ અંધારું રોકું થવા માંડ્યું એમ તો. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એક કમેન્ટ કરજો. તો હર હર મહાદેવ, બાય.